ગિરનારની ભૂમિ વેલનાથ બાપુની મારી ચુવાડિયા કોળીની જગ્યા પરંપરા 700 વર્ષથી ચાલી આવે છે અને શિવરાત્રિના ભજનિયા અને ભોજનિયા આ ગઢ ગિરનારની અંદર ચાલી રહ્યા છે. ત્યારે એક મને વેલા બાપુની એક યાદી આવે છે, વેલનાથ તમારો વડલો નિત નિત વર્ષે સાચા નૂર, સાચાને રહેજો તમે ઢોકળા, ખોટાને રહેજો દૂર.
ગિરનારની ભૂમિ એટલે સંતો, મહંતો અને દાતારની ભૂમિ. ગિરનારની અંદર અનેક રહસ્યો પડેલા છે. ગિરનારને સંપૂર્ણપણે કોઈ જાણી શક્યું નથી. ગિરનારની અંદર અનેક સંતો મહંતો થઈ ગયા છે. આજે એવા જ એક સંતની આજે આપણે વાત કરવી છે, સંત વેલનાથ બાપાની. સંત વેલનાથ બાપાએ એવું કહેવાય છે કે સિપિયાથી એક પોતાના સિપિયાથી વાવ ગાળી હતી અને એ વાવનું પાણી આજે પણ ખોટતું નથી અને દાંતણને શીર રોપી અને એમાં જ એક ઘટાદાર વડવૃક્ષ બન્યો છે. તેમજ વેલનાથ બાપાએ જીવંત જે છે સમાધિ લીધી હતી. તો સંપૂર્ણ માહિતી જે છે અહીંના સેવક ભાઈઓ પાસેથી આપણે લઈશું. તો વિડીયોને અંત તક જોજો અને વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરજો.
ગિરનારની ભૂમિ એટલે સિદ્ધ સંતો અને મહાત્માની ભૂમિ, 84 સિદ્ધ અને 9 લાખના 9 નાથના બેસણા એવી ગિરનારની પવિત્ર ભૂમિની અંદર ભવનાથ તળેટીની અંદર એક્ઝેક્ટ બાજુની અંદર વેલનાથ બાપુની જગ્યા આવેલી છે. અને એવું કહેવાય છે કે બાપુનો જે છે ખૂબ જ જે છે એ પ્રભાવ હતો આ જગ્યા ઉપર અને ખૂબ જ જે છે અનેક સેવકોના જે છે કામ બાપુએ કરેલા છે. તો આ જગ્યા વિશે તેમજ બાપુના પરચા વિશેની થોડીક માહિતી જે છે અહીંયા સેવક ભાઈઓ પાસેથી આપણે લઈશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો અને ત્યારબાદ બાપુને થોડીક આપણે વાતો કરવી છે તો તેના વિશે થોડીક માહિતી લઈશું.
આ ગિરનારની પવિત્ર ભૂમિ અને અમારી મારો પરિચય આપું, પ્રતાપભાઈ રણછોડભાઈ માતાણીયા, મારું ગામ નવી મોરવાડ. આ અમારી ગિરનારની તળેટીમાં વેલનાથ બાપુની જગ્યા 600 વર્ષ જૂની છે અને આ વેલનાથ બાપુનો ઇતિહાસ અમારી જગ્યામાં સમસ્ત ચુવાડિયા ઠાકોર અને અઢારેય વરણ અમારી જગ્યામાં જમવા ખાવા પીવાની વ્યવસ્થા વેલનાથ બાપુએ કરેલી છે.
એવું કહેવાય છે કે વેલનાથ બાપુએ જે છે એ કંઈ દાંતણના ચીરમાંથી વડ રોપ્યો હતો, તો તેના વિશે થોડીક માહિતી આપજો.
બાપુએ આજથી 600 વર્ષ પહેલાં જે પરિક્રમા ચાલુ કરેલી વાઘનાથ બાપુના વચનથી, એ વચન પૂરું કરવા માટે 12 વર્ષ પરિક્રમા કરેલી અને છેલ્લા વર્ષે બાપુએ જ્યારે પરિક્રમા કરી અને દાંતણ કરતા કરતા અને જે ભવનાથની તળેટીમાં આવી અને બે ચીર કરી અને રોપેલો જે આ વડ છે, આ વડમાંથી વટવૃક્ષ 3 વીઘાની અંદર આખા ભવનાથમાં ફેલાયેલું હતું અને બાપુએ તપ કરેલું, તપોભૂમિ છે આની.
પછી બાપુએ એવું કહેવાય છે અહીં કે ચીપિયાથી વાવ ગાળી હતી અને વાવનું પાણી આજ પણ જે છે એ ખૂટતું નથી, તો તેના વિશે થોડીક માહિતી આપજો.
બાપુએ પરિક્રમા કરીને અહીં એમનું સ્થાન બનાવેલું આ જગ્યામાં, એમાં તપ કરેલું અને તપમાંથી જ્યારે પાણીની જરૂરિયાત ઊભી થઈ, જરૂરિયાતની આખા ભવનાથને જરૂરિયાત હતી પાણીની, અને બાપુએ ચીપિયાથી 30 ફૂટની વાવ કરેલી. આજ સુધી કેટલી હોનારતો દુષ્કાળો પડ્યા પણ આજ સુધી એનું પાણી ખૂટ્યું નથી. અને આ પાણી અમૃત સમાન છે, જે પીવે એને.
એવું કહેવાય છે કે આ પાણીથી અનેક રોગ જે છે એ પણ દૂર થતા હોય છે.
હા, ઘણી લોકવાયકા છે અને ઘણા લોકોને આ બધી જે ઔષધિ તરીકે આ પાણી જે પીવે છે, ઘરમાં લઈ જઈને છંટકાવ કરે છે, તો રોગ દોષ બધું મટી જાય છે.
નાશ થાય છે. પછી અહીં ખૂબ જ સુંદર જે છે એક ગૌશાળા આવેલી છે, તો તેના વિશે થોડીક માહિતી આપજો.
હા, બાપુને ગાયો પ્રત્યેનો એટલો બધો પ્રેમ, ભાવ, લગાવ અને સેવા કરવાની વૃત્તિ હોવાથી અને તેમને ગૌશાળા પણ બનાવેલી.
ભાવ હતો.
આજે પણ ગૌશાળા છે, આશરે 20થી 25 ગાયો છે. એ વખતથી હજુ પરંપરા રીતે ચાલ્યું આવે છે ગાયોની સેવા.
શિવરાત્રીનો ભરપૂર જે છે એ માહોલ જામેલો છે અને અહીં હજારો માણસો જે છે એ ભોજન પ્રસાદ લે છે. તો અહીં કયા કયા તહેવારો ઉજવાય છે તેના વિશે થોડીક માહિતી આપજો.
અહીં જે ભાવિ ભક્તો જે આવે છે, અઢારે વર્ણને કોઈને નાત જાતનો ભેદભાવ કર્યા વગર અહીં પ્રસાદ લેવામાં એમને સુવાની વ્યવસ્થા, ભજન, ભોજન અને ભાવથી કરવામાં આવે છે. અને 5 દિવસ ગુરુ મહારાજની ભક્તિ કરે છે, ભજનો થાય છે અને અઢારે વર્ણની બધી વ્યવસ્થા સંસ્થા તરફથી પૂરી કરવામાં આવે છે. અહીંના હાલના મહંત શ્રી આ પરંપરાગત ચાલતી આવતી આ પેઢી અને મહંતોની જે ગુરુ ગાદી છે એ અત્યારે હાલના મહંત પરમ પૂજ્ય મહંત શ્રી મંગળગીરીજી બાપુ, ગુરુ શ્રી રૂપગીરીજી બાપુ છે અને તેમના દ્વારા આ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવે છે.
એવું કહેવાય છે કે બાપુએ જીવતા સમાધિ લીધી હતી, તો એ શું હકીકત છે તેના વિશે થોડીક માહિતી આપજો.
બાપુએ એવું કહેવાય છે લોકવાયકા પ્રમાણે અહીં પ્રથમ સમાધિ અહીં લીધેલી અને બાપુએ તો ઘણી બધી સમાધિ લીધેલી છે, દિલ્હીમાં છે, ખડખડમાં છે, ઘણી બધી સમાધિ લીધેલી છે, પણ એમાંની આ પ્રથમ સમાધિ છે અને જીવન સમાધિ છે.
જીવન સમાધિ.
અને મણિમા અને જસુમાની પણ અહીં સમાધિ આવેલી છે. એમના કોઠારીને ભંડારી હતા જે સેવા કરતા હતા માતાજી. સમસ્ત ક્ષત્રિય ઠાકોર કોળી સમાજનો ધર્મગુરુનો આ ઉતારો અને એવા વેલનાથ બાપુની એક સાખી છે. કાળી કોયલ કલ કરે ને ભૈરવ કરે ભમકાર, નિત નગારા વાગે તો વડજોગી વેલનાથ. બોલો વેલનાથ બાપુ.
જય હો, જય હો, જય હો, જય હો.
ગિરનારની ભૂમિ વેલનાથ બાપુની મારી ચુવાડિયા કોળીની જગ્યા પરંપરા 700 વર્ષથી ચાલી આવે છે અને શિવરાત્રિના ભજનિયા અને ભોજનિયા આ ગઢ ગિરનારની અંદર ચાલી રહ્યા છે. ત્યારે એક મને વેલા બાપુની એક યાદી આવે છે, વેલનાથ તમારો વડલો નિત નિત વર્ષે સાચા નૂર, સાચાને રહેજો તમે ઢોકળા, ખોટાને રહેજો દૂર. એવા ભજનિયા ભાવથી શિવરાત્રિના 5 દિવસની અમે આનંદ કરીએ છીએ. ભજન ભાવ ભોજન અને આ બાપુના સાનિધ્યમાં માણસો આવે છે અને બાપુના આશીર્વાદ લઈ અને પોતપોતાના ઘેરે જાય છે. રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, એવા ગરવાને માથે રે રૂખડિયો જણું મિયો રે, ગરવાને માથે રે રૂખડિયો જણું મિયો.
જય હો, જય હો, જય હો, જય હો. હા બાપા, હા બાપા,
જેમ જણું બે આમાં ધરતી માથે આવજો, જેમ જણું મે ધરતીની માથે આપ રેવા, ગરવાની માથે રે રૂખડિયો જાણું બેયો રેવા, ગરવાની માથે રે રૂખડિયો જણું બેયો.
હા પ્રતાપભાઈ, હા પ્રતાપભાઈ.
બાપુના આશીર્વાદ લે છે અને કોઈ કુરિવાજો અને દારૂ છે, માંસ મટન છે, બધા ત્યાગ કરે છે અને ખૂબ ભાવ વિભોરથી એમનો સંસાર ચલાવે છે.
અંધશ્રદ્ધા, કુરિવાજો. ખૂબ સરસ માહિતી જે છે અહીંના સેવક ભાઈઓ આપણને આપી કે આ સંસ્થાની અંદર, આ જગ્યાની અંદર અનેક લોકો જે છે પોતાના કુપ્રથા છે, કુરિવાજો છે, પોતાના વ્યસનો છે એ છોડી અને જાય છે અને પોતાનું જીવન જે છે એ ધન્ય બનાવે છે અને સદા જે છે વેલનાથ બાપુની કૃપા સદા બધા ઉપર રહે છે. ખૂબ ખૂબ આભાર તમારો. જય હિન્દ, જય ભારત.